અમારા હાટાના જઈયાઓ લાડવા ખાવા. એવું કઈ નજરમાં તો નતું કોઈ દે આવ્યું.
હાલો ફેમિલી, જલેબી ખાવા નવો ધંધો ચાલુ કર્યો.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મસ્ત તૈયારી થઈ ગયા છે. ને અટાણમાં આજ છે ને બધાય જો કામે વીઆઈ ગયા છે અને શેરામણ નહીં કરી લીધું છે ને ઘરનું બધું કામ કરી નાખ્યું. ઠંડી જો ઓછી થઈ ગઈ છે અને આમ શાંત વાતાવરણ છે અને લગ્ન પ્રસંગ જો વધી ગયો છે. તો હવે લગ્નનું છે, હવે કોણ લગ્નમાં જાય કંઈ નક્કી નહીં, કેમ કે અહીંયા કારખાનું સંભાળવાનું છે અને લગ્નમાં જવું છે, તો કોણ લગ્નમાં જાય એ કાંઈ નક્કી નથી. હવે જે તૈયાર થાય ને એ જાહે. અટાણે તો જો બધાય કામ કરે છે, હવે જઈએ જવાનું થાય તો એ તૈયાર થઈ જાય. તો બધાય બ્લોગમાં બન્યા રહેજો ને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાયને મજા આવશે. તેને ક્યાં જવાનું લગ્નમાં? હાલો બૂટ બૂટ પહેરી લીધા છે ને તૈયાર થાય છે ભાઈ, અહીં લગ્ન છે. હા નીતિનભાઈ જો અહીંયા તૈયાર થાય છે, કેમ કે તૈયાર તો થઈ ગયેલા છે પણ બૂટ ને પહેરીને જાય છે હવે લગ્નમાં. કેમ નીતિનભાઈ જવું છે ને? એવું છે. હા તો લાડવા ખાવા જાય છે. અહીંયા બધા અહીંયા હીરા કહે ને આ ભાઈને લાડવા ખાવા છે. કા ભાઈ લાડવા થોડા મેકવાના હોય હે નીતિનભાઈ? હા હાલો બાય. અમારા હાટાના જઈયાઓ લાડવા ખાવા. પરેશભાઈ ની તો કઈ જાતા નથી પણ નીતિનભાઈ જાય છે, તો હાલતા એ થઈ જશે ને લાડવા ખાઈને હવે કઈ આવે કઈ નક્કી નહીં. હવે જાય છે જો પરેશભાઈ જાય પણ મોડેકથી જાય, કેમ કે અહીંયા માંડવો હશે એટલે ગમે ત્યાં જાય તો હાલે. પણ નીતિનભાઈને તો થોડુંક કામકાજ હોય તો કરાવાય એમ, તો જવું પડે એમ છે, એટલે એ જવાના છે. તો એ જાય છે લાડવા ખાવાના. અટાણ તો કોકનો ફોન આવી ગયો છે, તો હજી ફોનમાં વાતો કરે છે, ફોનમાં વાતો કરી ને પછી જાહે. એ ભાઈ કેમ ના ઊભી જા? એવું છે, દોસ્તાર બોસ્તારને ફોન કરીને હારે હથવારો જવાય ને. હે
જય માતાજી, રામ રામ ફેમિલીને, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો અત્યારે તો ઊભા છે વાહરવા ને દયા કંઈક કામ કંઈક કામ આજ નવું ચાલુ કર્યું છે કંઈક, આપણે જોઈ શું કરે. હે દયા, શું કરે? લે હાલે.
મારો નવો ધંધો, તો મારો ધંધો ચાલુ કરવો ન જોઈએ હવે.
હે
તમે બધે કામ કરો તો મારે નહીં કામ કરવું જોઈએ હવે?
હું વાત આવી ગયા લાગે કપડાં સીવાના?
અરે કપડા હીવાના તો લાટ છે.
આવડા બીજા સીવાના આવી ગયા ને?
હા અહીંયા છે ને આ હીવાના છે હંધાય.
તો ફેમિલી આ બધા કપડાં સીવાના આવી ગયા, બે ત્રણ થેલીઓ ભર્યું છે.
આમાં હતા ના છે બે ત્રણ બ્લાઉઝ છે.
બ્લાઉઝ આવી જશે, હાડી ને એવું બધું.
હમ હમ
ને આ છે ઈ કાળા કલરનો છે, તો કઈ હાલે તો નહીં.
એવું છે
આ ધોતી સોઈને ને એવું બધું બનાવવાનું છે.
કુર્તી ને એવું.
હા, અને બીજા બ્લાઉઝ ને ડ્રેસો ને એવું બધું બનાવવાનું છે.
તો ફેમિલી તો દયા આજ કપડાં સીવવાનું ઉદઘાટન કરે છે. કપડાં થઈ ગયા થોડાક ભેગા સીવવાના વધારે, તો આજથી શરૂઆત કરે છે.
હા,
તો કરી દે તો મણી રીલ પરવા
તો કવર બનાવવાનું છે.
એવું છે.
તો પેલા તો ઓલું કરવું પડે ને, ઝાલર ને એવું બધું ચડાવવું પડે ને એમ.
હમ
તમારે શું ઉના જવાનું છે?
મારે જવું ના,
તમારે તો કઈ કામ કઈ ડૂકે નહીં.
મારે એલા ત્રણ ચાર દિવસથી એક ધરા કાયમી ગુના થકારી દે.
તો ફેમિલી કહેતા હે કે આ એકદર ઉના જ જાતા હે.
તો શું કરો, પણ ધંધો એ પ્રકારનો છે એટલે કાંઈક ને કાંઈક હોય જ તી.
હાલો તો જય માતાજી.
જય માતાજી.
હાલો આપણે ધંધો ચાલુ થઈ ગયો છે. કાંઈ સંદીપ, નવા ધંધાની શરૂઆત.
હા, અરે વાહ, સારું હાલે. હું મશીન ગાયકા.
હા, પેલું વેલું એ કર્યું, મશીન ને ઓઇલ ને એવું બધું કરીને તો રાખ્યું જ હતું, પણ એક હવે આજ સીવાનું જ બાકી હતું.
હમ
હું સારો સમય જોઈ ને સીવાનું ચાલુ કરી દઈ કા.
બસ આજ ઉદઘાટન કરી નાખ્યું કે. હમ
એટલે ફેમિલી આપણે તો જો આપણો ધંધો ચાલુ કરી દીધો છે. અટાણ સુધી ઘરનું કામ કરતા હા, પણ હવે છે ને ઘરાઘરના કપડા આવવા માંડ્યા છે ધીમે ધીમે. કેદુનું ઉદઘાટન કરવું હતું, પણ હું હવે સારો સમય જોઈને ઉદઘાટન કરીએ એમ. તો જો ફાઇનલી આજ આવી ગયો છે સમય ઉદઘાટનનો. તો જો આપણે નવો ધંધો ચાલુ કરી દીધો છે. એટલે આમાં એટલે આ મારો મુખ્ય ધંધો કહેવાય, નોય સંદીપ?
હા.
તો ગમે ધંધો નાનો કે મોટો, ગમે ધંધો તો કહેવાય ને.
હમ
ફેમિલી જો અટાણે તો પવન એટલો મસ્ત નો ઉડે છે, તો આ બધું જો કેટલું લીલું સમ છે, પવન ઉડે છે. એ લે, આ કેમ હેઠા ઊભા? ના કેમ ઊભા? હે કેમ પા એવું છે? હજી ગયા નથી તમે?
જાવું છે,
પાંદડા આવે આડા.
જાવું છે હમણાં એમ જો. નાથી ઓલી નાળિયેરી જોઈ માથે ફૂલડું આવ્યું એવું લાગે. નાળિયેરી માથે નાળિયેરી માથે ફૂલડું આવ્યું એવું લાગે તો દેખાય.
હે એટલે આ ઓલી વાંકી છે એ કે?
હા, મેં કાલી નાળિયેરીના બહુ દાંત લેટ પી જઈને બેઠા ને કારીગર બધા દાંત કારીગર મોટા પડી જાય કે ફૂલ નાળિયેરી કે કેવી કે વળ ખાઈ ગઈ માથે કે મોગરો નીકળ્યો.
હા, તો આ નારિયેલીની વાતો કરે છે. જો આ નારિયેલી છે ને આ વાંકી વળી ગઈ ને માથે ફૂલડું આવ્યું હોય એવું લાગે, એ રીતનો જ છે, પણ કાંઈક અલગ જો આ રીતનું. તે બધા દાંત કાઢતા એમ કે સંદીપ.
નારેલિયું છે પણ જો એ વાંકી વળી ગયેલી છે એક છે ઈ. તો ફેમિલી હટાણું તો મને નથી ખબર કે એવી નારેલી છે એમ, કાયમના જોતા તો ખરા ને એવું કાંઈ નજરમાં તો નહોતું કોઈ દી આવ્યું, પણ આજ સંદીપે કીધું ત્યાં ખબર પડી, નકર આપણે તો કંઈ એવું કાંઈ જોઈ નહીં એમ કે કાંઈથી બધું દેખાય એ ખબર હોય, પણ આજ મને હતા ને પહેલી વાર દેખાણી કે એ રીતની આમ વાંકી વળી ગયેલી છે, આમ વાંકી વળેલી છે ને માથે છે મસ્તનું ફૂલડું એ જ ટાઈપનું છે. તો સંદીપ આજ કહેતા હતા તો મેં જોયું તો એટલું મસ્તનું લાગે. શું કરે ના અંદર? હે ના તારું ઘર છે? શું કરે છે ના? મ્યાઉ કરે ના કડી ગઈ તારા ઘરમાં? હે બારી છે ના તારી બારી છે ના? હે મમ્મી હવે સારું છે તમને? હે સારું છે કે? તો સારું લ્યો. હાલો જો મારા મમ્મી અહીંયા બેઠી જશે, મારા મમ્મીને આજ તો સારું છે. આ ડીજે વગડે એકલું કા? તો આજ લગ્ન હતા તો ડીજે વગડે છે ને મારા મમ્મીને આજ જો સારું છે એટલે બેઠા છે શાંતિથી. કા મમ્મી? હા, રામ રામ ને સીતારામ. હા, લગ્ન હતા તો નીતિનભાઈ આવી ગયા છે ને આવીને ડાયરેક્ટ ઢાબા ઉપર વહી ગયા છે, કેમ કે અટાણે તો થોડુંક કામ હોય એટલે નીતિનભાઈની જરૂર હોય, કેમ કે નીતિનભાઈ છે ને એ તળિયાનું કટિંગ લે, તો નીતિનભાઈની જરૂર હોય તો ડાયરેક્ટ લગ્નમાંથી આવી ને ડાયરેક્ટ વહી ગયા છે કારખાનામાં.
ઉનાથી આયલો આવું.
એવું છે? હલો ઉનાથી આવી ગયા. હું લેવે?
આ શું કે કેલેન્ડર ઓલું કહેવાય કે કેલેન્ડર?
કેલેન્ડર. વાહ મસ્ત છે.
કેલેન્ડર લેવો તો કેમ છે સ્વામિનારાયણ ભગવાન? અક્ષર મંદિર તો ગોંડલ અક્ષર મંદિર છે તો.
હમ હે હમ જો વાવ છે ને મસ્તની ડિઝાઇન છે હો.
હે
ડિઝાઇન કેટલું મસ્ત ને છે, કાનું છે?
કેમ છે?
જો કેટલું મસ્ત નો છે, મસ્ત છે.
કેમ છે કેલેન્ડર? મસ્ત કેલેન્ડર છે ને?
બે હજાર ચોવીસનું.
સોરી,
હાલો બે હજાર ચોવીસનું આવી ગયું છે નવું કેલેન્ડર.
કેલેન્ડર લાવ્યો
કોણ આપ્યું
મફતમાં.
મફતમાં? પણ કોણ અહીંયા આપ્યું? તમે તો
સ્ટેટસમાં વસ્તુ લઈ ના લે આપ્યું એને
એવું છે એમ ને, તમે તો મફતની વસ્તુ લેતા હો અહીંયા.
મફત એટલે આપણે વસ્તુ લઈ એટલે આપણે કાંઈ થોડા કાંઈ એમ ના આપે આપણને.
એવું છે, વસ્તુ લે તો જ આપે, નકર ન આપે.
તો
આજ વાદળા થઈ ગયા સંદીપ. હે
કાંઈ કેટલી વસ્તુ લઈ, પાંચસો હજારની વસ્તુ લઈ કાંઈ કેલેન્ડર નો આપે પંદર રૂપિયાનું.
હા એ હાચી વાત છે હો. જો સંદીપ આવી જશે. કા સંદીપ,
હવ હા રે ઉના જઈને એવો
તમારે ઉનામાં ને ઉનામાં કેટલા દીથી ઘર ઉના જાય?
હમણાંથી ચાર પાંચ મિનિટ હજી કાલ જવાનું છે.
જો એટલે ઉના જવાના તમે થાકતા નથી, અમે થાકી જઈએ.
કાલે હજી એક પાર્સલ આવે છે લેવા જવું.
શું કરું?
એ તો જો
એવું છે. હાલો જો કારીગર વૈયા ગયા હે, પણ હું તમારા હાટો કાંઈક લાવી છું.
શું લાવે?
જોઈ લ્યો અહીંયા.
પછી કહેતા નહીં કે ગળા મોઢા કરાવવાની.
આપણે પેંડાને બોલી નથી.
પેંડા નહીં, જો આપણે જલેબી લાવ્યા છે.
હાલો ફેમિલી, જલેબી ખાવા. નવો ધંધો ચાલુ કર્યો દયાએ કપડા સીવવાનો, એને ખુશીમાં જલેબી ખવડાવી દે કા દઈએ.
હમ હા
હાલો ફેમિલી, બધા જલેબી ખાવા, મીઠી મીઠી જલેબી.
હા, જો ધંધાની જલેબી ખાવા.
હા, મસ્ત છે.
મસ્ત છે ને?
હા,
હે પાછ મેં હું હીવું તમારે જોવું છે? હે, શરૂઆતમાં પ્લાઝા હીવો છે મેં.
બધા ઈ હું પ્લાઝા એટલે
એ આવે એવું
<laughs> તો મને ખબર ના પડે, મને હું એવું કે
તાવ પ્લાઝા ને એવું છે ને આ છે અહીં ધોતી સોયણી, તો આ ઘરાકને આવેલા છે તો સીવી નાખ્યા.
પ્લાઝા
હે સંદીપ?
સારું જ કહેવાય ને, હીવા કર્યો ધીમે ધીમે, બીજું હું ને
હા, ધીમે ધીમે સીવાનું હોય એટલે આખો દી ઘરનું કામ કરે ને પછી ઘરનું કામ કરીને નવરા થાય એટલે સિલાઈ કામ કરવાનું. હે સંદીપ?
એમ હોય ને.
હા, તો જો મારો કામ ધંધો ચાલુ થઈ ગયો છે ને સંદીપભાઈ વૈયા ગયા છે બહાર. બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.